નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસનું વાતાવરણ કેવું રહેશે, આગામી દિવસોમાં વરસાદની શક્યતાઓ કઈ તારીખથી રહેલી છે અને ભૂર પવનની શરૂઆત ક્યારથી થઈ શકે છે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે લક્ષદ્વીપ આજુબાજુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે અને ક્રમશઃ આ સિસ્ટમ ખાસ કરીને મજબૂત થઈ અને અરબી સમુદ્રના મધ્ય ભાગો સુધી આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હાલ વાતાવરણ શુષ્ક જોવા મળી રહ્યું છે. મોટા ભાગના વિસ્તારમાં ગઈકાલે વરસાદની ગતિવિધિ ના બરાબર રહી. અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા, પરંતુ ખાસ કરીને કોઈ ખાસ મોટી વરસાદની ગતિવિધિ ગઈકાલે જોવા મળી નહોતી. ત્યારે મિત્રો, ખાસ કરીને હજી પણ આ પ્રકારનું વાતાવરણ, એટલે કે આજે 4 ઓક્ટોબર થઈ ગઈ છે અને આવતા 3 દિવસ સુધી હજી પણ વરસાદની ગતિવિધિ ખૂબ જ ના બરાબર રહેવાની શક્યતાઓ રહેલી છે. એટલે 7 તારીખ સુધી કોઈ ખાસ મોટું જોખમ દેખાઈ રહ્યું નથી, પરંતુ 7-8 તારીખ આજુબાજુથી ફરીથી વરસાદની ગતિવિધિમાં વધારો થવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે આ તારીખો દરમિયાન ફરીથી અસ્થિરતાનું પ્રમાણ વધશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય, જેમાં વાતાવરણમાં અસ્થિરતાનું પ્રમાણ વધશે અને આ સાથે જ ભૂર પવનની શરૂઆત પણ થશે. સંભવિત 7 તારીખ અથવા તો 8 તારીખ આજુબાજુથી ભૂર પવન જોવા મળશે. અમુક સમય સુધી અમુક વિસ્તારોમાં ભૂર પવનની શરૂઆત જોવા મળશે અને મુખ્યત્વે જે પવન છે તે બપોર સુધીના સમયગાળા દરમિયાન મુખ્યત્વે પવનની દિશા ભૂર, જે ભૂર પવન આપણે કહેતા હોય છે તે પ્રકારનો જે ઉત્તર પૂર્વનો પવન હોય છે તે પ્રકારનો પવન જોવા મળશે અને ત્યારબાદ એટલે કે બપોર બાદથી લઈને સાંજ સુધીના સમયગાળા દરમિયાન પવનમાં થોડી અસ્તવ્યસ્તતા જોવા મળશે. મતલબ કે પવનની દિશા કોઈ ફિક્સ નહીં રહે, એટલે અસ્તવ્યસ્ત પવનો જોવા મળે અને આ અસ્તવ્યસ્ત પવનોના કારણે વાતાવરણમાં થોડું અસ્થિરતાનો માહોલ સર્જાશે, જેના પરિણામે વાતાવરણમાં અસ્થિરતાના પરિણામે છૂટો છવાયો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે 7-8 તારીખથી લઈ અને 11 તારીખ 12 તારીખ આજુબાજુ સુધીના સમયગાળા દરમિયાન છૂટો છવાયો વરસાદી માહોલ અમુક વિસ્તારમાં પડે. જોકે વિસ્તાર ખૂબ સીમિત હશે, છૂટાછવાયા ભાગોમાં આ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળશે અને વધુ શક્યતાઓ સૌરાષ્ટ્રના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં દેખાઈ રહી છે. બાકીના ભાગો છે ત્યાંમાં પણ ક્યાંક ક્યાંક છૂટો છવાયો મંડાણી વરસાદ જોવા મળી શકે છે. મતલબ કે હવે 2-3 દિવસની અંદર ચોમાસું વિદાય થઈ જશે, તો આ જે વરસાદ થતો હોય છે તે મંડાણી વરસાદ એક પ્રકારે માવઠાનો વરસાદ ગણવામાં આવતું હોય છે. એટલે આ પ્રકારનો છૂટો છવાયો વરસાદની ગતિવિધિ આગામી 7થી અને 11-12 તારીખ સુધીના સમયગાળા દરમિયાન આગાહીના અમુક દિવસ દરમિયાન અમુક વિસ્તારોમાં જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે. તો આને ધ્યાનમાં લઈ અને ખેડૂત મિત્રોએ ચોક્કસપણે થોડી સાવચેતી રાખવી, જેથી કરીને આપણો જે પાક અત્યારે પાકવાની તૈયારી હોય અથવા તો પાકી ગયો હોય અને ખેતરમાં આપણા જે પાથરા પડ્યા હોય તો તેના ઉપર વરસાદ થાય તો નુકસાન થાય.
તેવી શક્યતાઓ રહેલી હોય તો આ બાબતનું ધ્યાન રાખવાનું થોડું, અને જેથી કરીને આપણે નુકસાનથી પણ બચી શકીએ. અને આ પ્રકારની ગતિવિધિ છે તે ચાલુ રહેવાની શક્યતાઓ છે, એટલે ખેડૂત મિત્રોએ થોડું જોખમ ચોક્કસપણે લેવું પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ છે. એટલે જે પણ મિત્રો મગફળી ઉપાડવા માંગે છે તેમને ચોક્કસપણે થોડું જોખમ લઈ અને હવે સાહસ કરવું જરૂરી છે, કારણ કે આગામી સમયમાં પણ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ છે, જેની અસર પણ ગુજરાતના ભાગો સુધી જોવા મળી શકે છે. આભાર.